ખબર વિનાનો ખારવો ભૂલો ધરોનું ભાન, ઉડી નો રે હાથમાં તોય મૂર્ખ મૂકે નહીં ગુમાન. આમ તો ખબર નથી એવું કાંઈ નહીં, ખબર તો છે. વરહ તો પસાય થઈ ગયા ને એંશીએ થઈ ગયા છે, પણ હોળી જ્યારે ધરુજવા લાગી હાથમાં રહેતી નથી, પણ છતાં ગુમાન મુકાતું નથી. કારણ કે આ દેહ પડી જવાનો છે એ વાત નક્કી છે, પણ આ દેહ કોકને સોંપી દેવો, અર્પણ કરી દેવો એ મહત્વનું છે. એમાં ગુમાન પડ્યો છે કે હું થોડો દઉં. એક વખત રસ્તા ઉપર હાલતા હાલતા બે જણા વાતો કરતા કે આપણે કોઈ દી સત્સંગમાં ગયા નથી, સત્સંગ સાંભળ્યો નથી, આની શું મજા હશે ને શું આનો ફાયદો લાભ હશે. એક ભાઈએ વાત કરી કે એક વખત હું સત્સંગમાં ગયો હતો ને બાજુમાં બેઠા બેઠા ભાઈઓ વાતો કરતા હતા કે કૂતર્યા જમને ભાળે, કે કે કૂતર્યા સહી જમને ભાળે. કોક જ્યારે ગામમાંથી ગુજરી જવાનું હોય ને ત્યારે અગાઉ કૂતર્યા લાળ કરે, રોવા માંડે. બનવા સંજોગે બન્યું એવું, ઈ ભાઈને અચાનક પેટનો દુખાવો ઉપડ્યો અને તે દિવસ જ કૂતરે લાળ કરી. કૂતરે લાળ કરી એટલે ભય બેઠો કે મારો બેટો વાત હશી, જમ ગામમાં પડવાના હોય, જમ કદાચ ગામમાં ઉતરવાના હોય ને આ દુખાવો મને જ થાય છે, આવી જાય તો વાર ન લાગે. પણ એવો ટકોર લાગી ગયો, એક ટકોરની માલકોર ઈશ્વરનું ભજન કરી લીધું. ખોજ કરો તો તરત મિલ જાય, એક પલ હી તલાશ મેં. બહુ જાજી વાર લાગે એવું નથી, પણ ખોજ કરો તો. આ અમૂલ્ય જીવન વાદ ને વિવાદમાં વ્યર્થ વયું જાય, પણ જો જીવનની ખોજ થઈ જાય તો પલમાં બેડો પાર થઈ જાય. પણ થોડુંક અઘરું છે. આવી ગયો છે સા તો ભલે, તો હાકો પેટે હાલો આપણે તબલા વાળા તૈયાર થઈ જાઓ. આ બધું વાગે તો જ મજા આવે. આ જીવનમાં કંઈક વાગે ને કંઈક બોલે તો જ મજા આવે, નકર તો આ શરીર છે પણ કઈ બોલે નહીં કઈ વાગે નહીં તો આવો ઓલી વાત કંઈક નથી કહેતા એની જેવું છે. દરિયાને કાંઠે બે આવું સારું, ઘૂઘવાટાત કરે. સંત ન હોત સંસારમાં ન જલી જાત આખી બ્રહ્માંડ. સંત ન હોત સંસારમાં જલી જાત આખી બ્રહ્માંડ. જ્ઞાન તણી લહેર મેં ઓ તો ઠારત ઠામો ઠામ. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ના દિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ના દિયો. હા વાહ તબલા વાદક વાહ. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ના દિયો. કહે કવિ ગંગય સુન સા અકબર મૂરખ મિત્ર કિયો ના કિયો. એ મૂરખ મિત્ર કિયો ના કિયો. તું હી નામ તારણ સબે કાજ સારણ, ધરે ઉનકા ધારણ નિવારણ કરેગા. હો તું હી નામ તારન સબે કાજ સારન ધરે ઉનકા ધારન નિવારણ કરેગા. આમાં કાંઈક નિવારણ થાય એવું છે પ્રભુ. નથા દાંત વાકુ દયા દૂધ માકુ ખબર હે ખુદા કુ સબર દો ભરેગા. તેરા ઢૂંઢ છીંડા મીઠે દિલ કા પિંડા જીને પેટ દીના સોયા પ ભરેગા. મૂળદાન કહે છે મકંદર કી અંદર દિને રાત મારા ન તારા કરેગા ન મારા ન તારા કરેગા ન મારા ન તારા કરેગા. હમ નહીં મરેગા હમ નહીં મરેગા ये મરી હે સંસાર. અબ ન મરું મરને મન માના. કહત કબીર ઈ સુનો ભાઈ સાધુ ઈ ના મન જાના. કહત કબીર ઈ સુનો ભાઈ સાધુ જે ના મન જાના. એક વખત હાલવા દો, હાલવા દો, તમે ધીમું ધીમું હાલવા દીજો. હવે સત્સંગ ચાલુ થઈ ગયો. હવે ભલે સા આવતો, મારા બનેવી આવીને બે ગયા, હું મોજમાં આવી ગયો છું, કારણ કે એનો ભાવ. એક વખત મને ભાવથી વાત કરી કે એક વખત મેં સત્સંગ સાંભળ્યો કે નામ રૂપ ગુણથી નામ રૂપ ગુણનો નાશ અને ચોથું પદ અવિનાશ. એટલે આજ શિવાભાઈ શેઠ અને મારા બનેવી, કારણ કે અંતર ભીજાવીને ઉભરો નહીં આવે. આવો જ્યારે ભાવને પ્રેમ સામે સામે પ્રગટ થાય તો ઓટોમેટિક ઉભરો આવે.
એક વખત રાજા જનક, હવે તમે સાંભળજો, યજ્ઞ ઉપર યજ્ઞ કરતા જાય. એક પછી એક યજ્ઞ પૂર્ણ થતા જાય. જ્યારે યજ્ઞ પૂરા થયા ત્યારે રાજા જનકના મનમાં એક વિચાર આવ્યો, આજ મોટા મોટા સંતો, પંડિતો અને મહાપુરુષો પધાર્યા, આજ મારે એક નાની એવડી વાત કરવી. ત્યારે રાજા જનક એટલું કહે તેના સેવકોને કે આપણા વાડાની અંદર એક હજાર ગાયો બાંધીશ અને એ હજારે ગાયોના શિંગડે સોના મોર બાંધી દો અને જેની પાસે હું વાતનો સવાલ કરું અને એનો જે જવાબ આપે તે ગાયોને હાકી જાય. વાત વાતમાં સત્સંગ ચાલુ થયો. પ્રશ્ન પર પ્રશ્ન પૂછતા જાય, કારણ કે રાજા જનક તો વિદેહી હતા અને એનું જ્ઞાન વિદેહી હોય, દેહથી પર હોય. દેહનું જ્ઞાન તો બધાયને હોય, પંચીકરણનું જ્ઞાન, દેહનું જ્ઞાન, નાડી જ્ઞાન, સ્વર જ્ઞાન અને આત્મજ્ઞાન. સર્વથી શ્રેષ્ઠ હોય તો આત્મજ્ઞાન. એટલે રાજા જનક વિદેહી છે, એટલે વિદેહીનું જ્ઞાન પૂછાય. રાજા જનક કહે કે આમાં સર્વને શ્રેષ્ઠ જાણવાળો સર્વથી શ્રેષ્ઠ કોણ બ્રહ્મને જાણે તે મને કહો.
કોઈ જવાબ આપતું નથી, કારણ કે રાજા જનક સામે ટક્કર લેવી. ત્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિ તેમના શિષ્ય સોમ શર્માને કહે છે, હે સોમ શર્મા, આપણે બધી ગાયો વાળી લ્યો, વાડામાં પૂરેલી બધી ગાયો વાળી લ્યો. જ્યારે ગાયો વાળે ત્યારે પંડિતો એને પૂછવા લાગે કે એમ અમારો એક એક જવાબ દેતા જાઓ અને જવાબ સાચા પડે તો જ તમે ગાયો વાળી જાઓ. પણ યાજ્ઞવલ્ક્ય ઋષિએ એક એકને જવાબ આપી દીધો. તેમાં એક સાધ્વી માતા વાસ્કુની ગર્ગ ગોતરની હોવાથી તેને ગાર્ગી કહેતા. છેલ્લે એને પૂછ્યું, હે યાજ્ઞવલ્ક્ય ઋષિ, મારા બે પ્રશ્ન, આ બે પ્રશ્નનો મને ઉત્તર આપીને પછી તમે ગાયો વાળી જાઓ. ત્યારે ગાર્ગી પૂછે, હે યાજ્ઞવલ્ક્ય ઋષિ, થોડુંક બાસ આપો આ. હે યાજ્ઞવલ્ક્ય ઋષિ, આ પૃથ્વીની નીચે, આ ગગનની પાર, આ શાના આધારે ટકી રહ્યું છે? ગાર્ગી યાજ્ઞવલ્ક્ય ઋષિને કહે છે, હે યાજ્ઞવલ્ક્ય ઋષિ, આ પાતાળ, પૃથ્વી, ગગન ને ગગનની પાર શેના આધારે ટકી રહ્યું છે? ત્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિ કહે છે, હે ગાર્ગી, આકાશના આધારે ટકી રહ્યું છે. આ સર્વે આકાશના આધારે ટકી રહ્યું છે. કારણ કે ભાગુ તમારી ભૂમિકા લાજે ને ભોરિંગ નો જીલે ભાર, મેરુ સરીખા ડોલવા લાગે ને આકાશનો આધાર. ભલે બાપ છે લઈયો. ત્યારે ગાર્ગી યાજ્ઞવલ્ક્ય ઋષિના શરણમાં શીશ નમાવે, હે ઋષિવર, તમારી જય હો. હવે મારો બીજો પ્રશ્ન, આકાશ કોના આધારે ટકી રહ્યું છે?
ગાર્ગી જ્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિને પૂછે છે, હે ઋષિવર, આકાશ કોના આધારે ટકી રહ્યું છે? ત્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિ કે, હે ગાર્ગી, અક્ષરના આધારે. અક્ષર અક્ષર કેવું છે? ત્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિ કે, હે ગાર્ગી, એને નાક નથી, કાન નથી, આંખ્યું નથી, કોઈની બહાર નથી ને કોઈની ભીતર નથી. હે ગાર્ગી, આને આધારે વિશ્વ ટકી રહ્યું છે. અને હે ગાર્ગી, ઈ સબ ઘટ ભીતરની અંદર પ્રગટ બોલી રહ્યો છે. અને એને તારે જાણવું હોય, પ્રત્યક્ષ જાણવું હોય તો એવા કોક સંત મહાપુરુષ બ્રહ્મ જ્ઞાની હોય એની પાસે જઈને જાણી લે. ગાર્ગીએ ફરી શીશ નમાવી વંદના કરી અને એ સત્સંગની ધારા બ્રહ્મ જ્ઞાનની હોય છે. વાણી ઘણી પ્રકારની, મનમુખી, માયામુખી, જીવમુખી, ગુરુમુખી. પણ આ વાત ગુરુમુખીની વાણી છે. એ ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે, એ ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે, એ એની ધૂન ગગનમાં લહેરાય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. હે રણુકારા ઓમકાર નાદ હુયરિયા રે, હે રણુકારા ઓમકાર નાદ હુયરિયા રે, એ જ્યારે સુરતા ગગન ગઢ માય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. જેની સુરતા ગગન ગઢમાં જ્યારે સમી જાય ત્યારે આનો અનુભવ થાય. હે ગુરુ ગુણપતિના સમરણ થાય છે રે, ગુરુ ગુણપતિના સમરણ થાય છે રે. એ ભજન ભાવે વૈરાગી બની જાય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. એ ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. એની ધૂન ગગનમાં લહેરાય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. હે બ્રહ્મા વિષ્ણુજી પહાટે પધાર્યા રે, હે બ્રહ્મા વિષ્ણુજી પહાટે પધાર્યા રે. શિવ અમર જ્યોતિ દરસાયરિયા રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. એ ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. એની ધૂન ગગનમાં લહેરાય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે.
એ દાસ ધીરા ને ગોરધન મળ્યા રે, એ દાસ ધીરા ને ગોરધન મળ્યા રે, એ ગુરુ કૃપાથી બ્રહ્મમાં ભળિયા રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે. એ ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે રે, ધીરે ધીરે બ્રહ્મનાદ સંભળાય છે. સતગુરુ મહારાજની. એ જાણતા જાણતા કાંઈ આમાં મારાથી ભૂલ થઈ હોય તો માફ કરજો.